નમસ્કાર મિત્રો, Tahelka Newsમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વિહળધામ પાળીયાદ ખાતે ધર્મસ્તંભનું ધ્વજ ફરકાવવા માટે એકીકૃત એલિવેટર સાથેનો સૌથી ઊંચો ધર્મસ્તંભ તરીકે જીનિયસ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાયું. તારીખ બે દસ બે હજાર ચોવીસને મંગળવારના રોજ સૌરાષ્ટ્રની જગવિખ્યાત પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળીયાદ ખાતે ધર્મસ્તંભ ધજાગરાનું ધ્વજ ફરકાવવા માટે એકીકૃત એલિવેટર સાથેનો સૌથી ઊંચો ધર્મસ્તંભ તરીકે જીનિયસ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું હતું. આ તકે શ્રી આનંદ રાજેન્દ્રનંદજી વર્લ્ડ રેકોર્ડના નિર્ણાયક, Rubik cube ambassador of India અને શ્રી આનંદ રવિકુમાર આ પ્રસંગે પાળિયાદ ઉપસ્થિત રહી એમના હસ્તે જગ્યાના ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા ઉનડ બાપુ તેમજ જગ્યાના સંચાલક પૂજ્ય શ્રી ભૈલુ બાપુએ આ પ્રમાણ પત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમસ્ત વિહળ પરિવાર સેવક સમુદાય પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કનુભાઈ ખાચર.